નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, જેમાં આજે કપાસના ભાવ વધ્યા કે ઘટ્યા, આવકો કેવી રહી, આગામી સમયમાં ભાવમાં કેવી સ્થિતિ, સાથે જ કપાસના વાયદા બજારની સ્થિતિ અને રૂ બજારની સ્થિતિની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારની વાત કરીએ તો આજે હાલ ગુજરાતની અંદર કપાસની આવક વધીને 1,86,000 મણને પાસ પહોંચી હતી, ત્યારે ટૂંક જ સમયમાં 2 લાખનો આંકડો ટચ કરી શકે. જ્યારે આજની વાત કરીએ તો આજે કપાસની આવક વધતા સાથે કપાસમાં મણે દસક રૂપિયા જેટલા ભાવ ઢીલા પડ્યા હતા. જો કે પાછલા એક સપ્તાહ દરમિયાન કપાસમાં 25થી 50 રૂપિયા નીકળી ગયા છે. અને હાલ આજે કપાસના ભાવ સરેરાશ વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ કોરો કપાસ હોય તો તેના 1500થી લઈને 1600ની વચ્ચે જોવા મળે છે, જ્યારે પલ્લેલા કપાસના 1200થી લઈને 1400ની વચ્ચે ભાવ થતા હતા. સાથે જ રૂ બજારની વાત કરીએ તો આજે રૂ બજારમાં પણ ખાંડીના ભાવમાં 200 રૂપિયા જેટલા ઢીલા પડ્યા હતા. હાલ રૂ બજાર આજે 52,700 રૂપિયા રહ્યું હતું. અને દેશભરની રૂની વાત કરીએ તો આજે 1 લાખ ગાંસડી બંધાવવાના સમાચાર મળ્યા છે. ત્યારે આજે ઊંચામાં કપાસના ભાવ સૌથી ઊંચા 1610 રૂપિયા સુધીના 2-3 માર્કેટમાં બોલાયા હતા. ત્યારે આગામી સમયમાં કપાસના ભાવમાં સામાન્ય સુધારા થવાની ધારણા છે. હાલ ક્વોલિટી ખરાબ હોવાના કારણે બજાર ડીમ દેખાઈ રહ્યું છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 820થી 1553, સાવરકુંડલા 1100થી 1540, જસદણ 1125થી 1500, બોટાદ 1320થી 1535 રૂપિયા, ગોંડલ 1051થી 1566, કાલાવાડ 1015થી 1600, જામજોધપુર 1000થી 1580, જામનગર 1270થી 1590 રૂપિયા, મોરબી 1100થી 1605, રાજુલા 410થી 1498, હળવદ 1151થી 1540, બગસરા 1000થી 1579 રૂપિયા, ઉપલેટા 1150થી 1550, માણાવદર 1200થી 1605, ધોરાજી 1251થી 1556, ભેંસાળ 1001થી 1586 રૂપિયા, હારીજ 1200થી 1515, ધનસુરા 1300થી 1415, વિસનગર 1000થી 1601, વિજાપુર 950થી 1521 રૂપિયા.